રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોઈશું આપણે કર્ક રાશિના જાતકોનું માસિક રાશિફળ. કર્ક રાશિ એપ્રિલ 2025 માસિક રાશિફળ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. સમગ્ર મહિનાની સ્થિતિ કર્ક રાશિના જાતકો માટે એપ્રિલ 2025 સમયગાળો મિશ્રિત પ્રભાવો લાવનાર રહેશે. ગ્રહોની સ્થિતિ મુજબ આ મહિનો વ્યવસાય, આરોગ્ય, સંબંધો માટે ચડાવ ઉતાર વાળો રહેશે. ગુરુનું ત્રીજી દ્રષ્ટિ ધન અને શિક્ષણ ક્ષેત્રે લાભ આપી શકે છે, જ્યારે શુક્ર અને મંગળનો સંયોગ વિવાદ અને ઉથલપાથલ સર્જી શકે છે. આર્થિક સ્થિતિ જોઈએ તો મહિનાની શરૂઆતમાં નાણાકીય બાબતોમાં સુધારો જોવા મળી શકે છે. કંઈક અટકેલા પૈસા પાછા મળી શકે છે. 7 એપ્રિલ બાદ વેપાર ધંધામાં રોકાણ કરવા માગતા હો તો સમય બહુ જ અનુકૂળ રહેશે. 15 એપ્રિલ પછી ખર્ચ પર સંયમ રાખવો જરૂરી છે, અન્યથા ધિરાણની જરૂર પડી શકે છે. શેરબજાર, જમીન, મોટા રોકાણ માટે મહિનો અનુકૂળ નથી, સાવચેત રહેવું. ઉપાય કરો, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. વ્યવસાયિક અને કરિયર બાબતે જોઈએ તો 10 એપ્રિલ સુધી નવી નોકરી અથવા વ્યવસાય શરૂ કરવા માટે સમય શુભ છે. વર્તમાન નોકરીમાં ઉચ્ચ અધિકારીઓથી સકારાત્મક સહકાર મળી શકે છે. બિઝનેસની વાત કરીએ તો જૂના ભાગીદારી સાથે સંબંધ સુધારવા માટે પ્રયાસ કરો. 16 એપ્રિલ બાદ વ્યવસાયમાં નાણાકીય લાભ સાથે નવી ડીલ થવાની સંભાવના છે.
ઉપાય: દર બુધવાર હનુમાનજીને ગુલાબની ફૂલ અર્પણ કરો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો વિવાહિત જીવન: આ મહિનો જીવનસાથી સાથે મધુર સંબંધો વધારવાનો રહેશે. પ્રેમ સંબંધ નવા સંબંધ માટે સમય સારો છે, પરંતુ શંકાની સ્થિતિ ટાળવી જરૂરી છે. પરિવાર: ઘરના વડીલો સાથે વાદ વિવાદ થવાની શક્યતા છે. સંયમ રાખવો. 25 એપ્રિલ બાદ સંબંધોમાં નવી ઉર્જા અને સમર્પણ જોવા મળી શકે છે. ઉપાય: રોજ સાંજે તુલસીની આરતી કરો. શિક્ષણ અને કારકિર્દી વિશે જોઈએ તો વિદ્યાર્થીઓ માટે આ મહિનો પ્રગતિકારક રહેશે, પરંતુ ધ્યાન ભંગથી દૂર રહેવું. સ્પર્ધાત્મક પરીક્ષાઓ 15 એપ્રિલ પછી વધુ મહેનત કરવા પર સફળતા મળશે. ઉપાય: દર શનિવારે શનિદેવને તેલ ચડાવો. આરોગ્ય વિશે જોઈએ તો માનસિક ચિંતાઓથી દૂર રહેવું. જમવાને લગતી બેદરકારીથી પાચન તંત્રની તકલીફ થવાની શક્યતા છે. વૃદ્ધોને સાંધાના દુખાવાથી બચવા માટે યોગ્ય કસરત જરૂરી છે. ઉપાય: દર સોમવારે ગંગાજળ વડે શિવલિંગ ઉપર અભિષેક કરવો. લકી કલર જોઈએ તો સફેદ અને પેસ્ટલ શેડ્સ. લકી નંબર જોઈએ તો 2 અને 7. વિશેષ ઉપાય: દર શુક્રવારે માતા લક્ષ્મીનું પૂજન કરવું. દર બુધવારે ઓમ નમઃ શિવાય મંત્રના 108 જાપ કરવાથી શાંતિ મળે છે. જ્યોતિષ સલાહ: આ મહિનો ધીરજ અને સમજીપૂર્વક નિર્ણય લેવાનો રહેશે. નાણાકીય અને વ્યાવસાયિક બાબતોમાં સંયમ અને વિવેક રાખવો જરૂરી છે, તો આ મહિનો લાભદાયી સાબિત થશે.
જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ખૂબ જ આનંદ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ, જય મહાદેવ શંભો.